જામકંડોરણામાં ભાદરવી અમાસનો ભવ્ય લોકમેળો, વરસાદી માહોલમાં પણ લોકોએ મન ભરીને માણ્યો મેળો. જામકંડોરણામાં ખજુરડા રોડ પર આવેલા શ્રી નાગબાઈ માતાજી તથા શ્રી નાગેશ્વર મહાદેવ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ નાગબાઈ માતાજી મંદિર સમિતિ દ્વારા ભાદરવી અમાસનો ભવ્ય લોકમેળો યોજાયો. આ લોકમેળાને રાજકોટ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર લલિત રાદડિયાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે ગોવિંદ રાણપરિયા, અશોકસિંહ વાઘેલા, ગૌતમ વ્યાસ, ચંદુભા ચૌહાણ, કરણસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ વાળા, લીલાભાઈ ભંડેરી સહિતના આગેવાનોએ હાજરી આપી. આ લોકમેળામાં પ્રખ્યાત કાન ગોપીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નાના બાળકોએ ચકરડી, ફજરફાળકા સહિતની રાઇડ્સમાં બેસી આનંદ માણ્યો હતો. વરસાદી માહોલ વચ્ચે વરસતા વરસાદમાં પણ તાલુકાભરના લોકોએ આ લોકમેળાનો આનંદ માણ્યો હતો. આ લોકમેળાના આયોજન માટે શ્રી નાગબાઈ માતાજી મંદિર સમિતિના દરેક સભ્યોએ જહેમત ઉઠાવી હતી. અહેવાલ મનસુખ બાલધા, લોકાર્પણ.